શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ચતુર્થ, શ્રી વિદુર મૈત્રેય મિલન, શ્લોક સંખ્યા 29. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શ્રી શુક ઉવાચ, બ્રહ્મ શાપાપદેશેન કાલેનામોઘવાંછિતઃ સંહૃત્ય સ્વકુલમ સ્ફીતમ ત્યક્ષન દેહમચિંતયત. શબ્દાર્થ. શ્રી શુક ઉવાચ, શ્રી શુકદેવ ગોસ્વામી બોલ્યા, બ્રહ્મ શાપ, બ્રાહ્મણોએ આપેલા શાપથી, અપદેશેન, આવા દેખાવ વડે બહાનું કાઢી, કાલેના, શાશ્વત કાળથી, અમોઘ, કદી નિષ્ફળ ન જાય તેવું, વાંછિત, ઈચ્છેલું, સંહૃત્ય, બંધ કરીને, સ્વકુલમ, પોતાનું કુળ, સ્વીતમ, અત્યંત મોટી સંખ્યાવાળું, ત્યક્ષન, તજ્યા પછી, દેહમ, દેહ, અચિંતયત, વિચાર્યું. અનુવાદ. શ્રી શુકદેવ ગોસ્વામીએ ઉત્તર આપ્યો, હે પ્રિય રાજન, બ્રાહ્મણોનો શાપ તો કેવળ નિમિત્ત જ હતો. વાસ્તવિક કારણ તો ભગવાનની જ પરમ દિવ્ય ઈચ્છા હતી. ભગવાન પોતાના મોટી સંખ્યાવાળા પરિવારના સભ્યોને વિદાય કર્યા પછી જ પૃથ્વી પરથી અપ્રગટ થવા ઈચ્છતા હતા. તેમણે પોતાના મનમાં આ પ્રમાણે વિચાર્યું. ભાવાર્થ. આ શ્લોકમાં ત્યક્ષન શબ્દ શ્રી કૃષ્ણ ભગવાને તેમનો દેહ છોડ્યો તેના સંબંધમાં ખૂબ મહત્વનો છે. તેઓ સચ્ચિત આનંદનું શાશ્વત રૂપ છે, તેથી તેઓ પોતે અને તેમનું શરીર બંને એક રૂપ છે. આથી તેઓ પોતાનું શરીર છોડે અને પછી પૃથ્વીના દર્શનમાંથી અદૃશ્ય થઈ જાય તે કેવી રીતે શક્ય છે? ભગવાન શ્રી કૃષ્ણ રહસ્યમય રીતે અદૃશ્ય થયા તે અંગે અભક્તો અથવા માયાવાદીઓ અને અલ્પજ્ઞાની મનુષ્યોમાં અનેક શંકાસ્પદ મતભેદો છે. શ્રીલા જીવ ગોસ્વામીજીએ તેમના ગ્રંથ કૃષ્ણ સંદર્ભમાં સવિસ્તાર આ શંકાનું નિરસન કર્યું છે. બ્રહ્મ સંહિતા અનુસાર ભગવાનના અનેક રૂપ છે. તેમાં દર્શાવવામાં આવ્યું છે કે ભગવાનના અસંખ્ય રૂપ છે અને જ્યારે ભગવાન કોઈ જીવને દર્શન આપે છે ત્યારે તે સ્વરૂપમાં તેમની સાથે સંયોજાયેલા કૃષ્ણ સ્વરૂપે આવા બધા જ રૂપોના દર્શન થાય છે.
આ બધા દોષરહિત રૂપો ઉપરાંત ભગવાનનું પોતાનું વિશ્વરૂપ પણ છે, જે તેમણે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર અર્જુનને દર્શાવ્યું હતું. આ શ્લોકમાં સ્ફીત શબ્દનો પ્રયોગ સૂચિત કરે છે કે તેમણે વિરાટ રૂપ સાથે ઓળખાતા પોતાના વિરાટકાયી સ્વરૂપનો તો ત્યાગ કર્યો હતો, પણ પોતાના આદિ શાશ્વત રૂપનો એટલે કે મુરલીધર શ્યામ સુંદર સ્વરૂપનો કદી ત્યાગ નહોતો કર્યો, કારણ કે તેમના એ દિવ્ય સચ્ચિદાનંદ સ્વરૂપમાં પરિવર્તન થવાની કોઈ શક્યતા નથી. ભગવાનના ભક્તો તો આ સરળ બાબતને તરત જ સમજી જાય છે, પણ જે અભક્તો હોય, ભગવાનની ભાગ્યે જ સેવા પૂજા કરતા હોય, તેઓ આ સરળ તથ્યને સમજી શકતા નથી, અથવા તો ભગવાનનો દિવ્ય દેહ શાશ્વત છે એ વાતને જૂઠી ઠેરવવા જાણી જોઈને વિવાદ ખડો કરતા હોય છે. અપૂર્ણ જીવોમાં જે છેતરવાની વૃત્તિ છે તેને કારણે આમ બને છે. પ્રત્યક્ષ અનુભવ દ્વારા આજે એ જોવામાં આવે છે કે ભિન્ન ભિન્ન મંદિરોમાં ભક્તો દ્વારા ભગવાનના દિવ્ય રૂપને પૂજવામાં આવે છે. બધા જ ભક્તો એ તથ્યને સમજી શકે છે કે ભગવાનનું મંદિરમાંનું એક રૂપ ભગવાનના અન્ય રૂપથી ભિન્ન નથી હોતું. ભગવાનની આ બુદ્ધિ દ્વારા અગમ્ય કાર્ય રીતિનું શ્રીમદ ભગવદ્ ગીતામાં આ પ્રમાણે વર્ણન છે: નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. પ્રત્યેક વ્યક્તિ સમક્ષ પ્રકટ કે અપ્રકટ થવાનો અધિકાર ભગવાને પોતાની પાસે આરક્ષિત રાખ્યો છે. પદ્મપુરાણમાં પણ કહ્યું છે, અતઃ શ્રી કૃષ્ણ નામાદિ ન ભવેદ ગ્રાહ્યમ ઇન્દ્રિય. ભગવાનના દિવ્ય નામ રૂપ ભૌતિક ઇન્દ્રિયોથી સમજી શકાતા નથી, પણ જ્યારે તેઓ દુન્યવી વ્યક્તિઓની સમક્ષ દ્રષ્ટિ સમક્ષ પ્રગટ થાય છે ત્યારે તેઓ વિરાટ રૂપ ધારણ કરે છે. આ રૂપનું ભૌતિક પ્રદર્શન એક વધારાનું પ્રદર્શન છે. તેને વિષય અને વિશેષણના તર્કથી સમજાવી શકાય. વ્યાકરણમાં કોઈ વિષયનું વિશેષણ હટાવી લેવાય તો પણ વિષયમાં કોઈ પરિવર્તન આવતું નથી. તે જ રીતે પરમેશ્વર જ્યારે ભૌતિક વિરાટ રૂપ ત્યજી દે છે ત્યારે તેમનું શાશ્વત દિવ્ય સ્વરૂપ કદી પરિવર્તિત થતું નથી. જોકે તેમના મૂળ સ્વરૂપમાં અને તેમના અસંખ્ય બીજા સ્વરૂપોમાં કોઈ તાત્વિક ભેદ નથી. પાંચમા સ્કંદમાં જોઈશું કે હજી આજે પણ ભગવાન શી રીતે તેમના વિવિધ સ્વરૂપોમાં વિવિધ લોકોમાં પૂજાય છે અને શી રીતે પૃથ્વી પર પણ અલગ અલગ ક્ષેત્રોમાં વિવિધ મંદિરોમાં પ્રભુ પૂજાય છે. શ્રીલા જીવ ગોસ્વામી અને શ્રીલ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે ભગવાન અપ્રગટ થયા એ ઘટનાનું પોતાની ટીકાઓ સાથે સવિસ્તર વિવરણ કર્યું છે. તેમાં વૈદિક સાહિત્યના ભિન્ન ભિન્ન પ્રમાણભૂત અવતરણો પણ ટાંક્યા છે. આ ગ્રંથનું કદ વધી ન જાય એ માટે અમે બધાનો અહીં જાણી જોઈને સમાવેશ નથી કર્યો. ઉપર દર્શાવ્યા પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતામાં સમગ્ર બાબતનું સ્પષ્ટીકરણ છે. પ્રકટ થવા કે ન થવાનો અધિકાર ભગવાને આરક્ષિત રાખ્યો છે.
જે પ્રેમ ભક્તિ રહિત હોય તેવા ભક્તોને તે દર્શન દેતા નથી અને આ રીતે તે તેમને પોતાનાથી વધુ દૂર હડસેલે છે. ક્ષીરોદકશાયી વિષ્ણુ ભગવાન સમક્ષ જઈ બ્રહ્માજી પ્રાર્થના કરી, તેથી તેમના આમંત્રણથી ભગવાન કૃષ્ણ પ્રગટ થયા અને સાથે સાથે તેમના અંશ કલારૂપ વિષ્ણુ રૂપો પણ પ્રગટ થયા. જ્યારે તેમનું જીવન ધ્યેય પૂર્ણ થયું ત્યારે સામાન્ય નિયમ અનુસાર તે સૌ એકબીજાથી અલગ થઈ ગયા. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમોહ રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ વંદેહમ. શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અહીંયા ઘણા બધા પોઈન્ટ્સ શ્રીલ પ્રભુપાદ સમજાવે છે આ શ્લોકમાં. અહીંયા ચર્ચા ચાલે છે ભગવાનનો જે જ્યારે પોતાના ધામમાં જાય છે તો તેઓ આ શરીર છોડે છે એવું ઘણા માયાવાદીઓ, નિર્વિશેષવાદીઓ એવી કલ્પના કરે છે, કારણ કે એ લોકો એમ સમજે કે ભગવાનનું આપણી જેમ જ છે. ભગવાન મહાપુરુષ છે, પણ એ પણ પોતાના શરીરનો ત્યાગ કરે છે, કારણ કે માયા દ્વારા એમને શરીર મળે છે એવું માયાવાદીઓ સમજે છે, અને નાસ્તિકો જે ભગવાનના ભક્ત છે તે એવું સમજે છે. પણ ભગવાનના ભક્તો કન્ફ્યુઝ થતા નથી. ભગવાનના ભક્ત સંપૂર્ણ રીતે જાણે છે કે ભગવાનની લીલા શું છે, શા માટે ભગવાને આ લીલા કરી. જેમ અહીંયા પ્રશ્ન થાય, જય કેશવ પ્રભુએ થોડા વખત પછી પહેલા પૂછ્યું હતું કે શા માટે ભગવાને આ રીતે પોતાના કુળને બધાને મરાઈ નાખ્યા, બીજા કોઈ ઉપાય કર્યો હતો ને પ્રશ્ન તમારો. એકચ્યુઅલી ભગવાન જે કંઈ કરે છે ને તે પરફેક્ટ હોય, આપણે સમજી નહીં શકીએ. હા, કોઈ પણ વસ્તુ ભગવાન એકદમ પરફેક્ટલી એવું ગોઠવી દે કે આપણને થોડા વખત પછી ખબર પડે કે ના, આ જ બરાબર હતું, બીજું કંઈ કરે તો બરાબર નહીં થતું. આપણે આપણા જીવનમાં પણ જોઈએ છીએ, આપણે કાંઈક કરવા જઈએ છીએ પણ ભગવાન આપણી ઈચ્છા વિરુદ્ધ કે આપણી યોજના વિરુદ્ધ કશું કરી દે અને પછી એ કાર્ય થઈ જાય, પછી ખબર પડે ચાલો સારું થયું, આ થયું એ સારું થયું. એટલે દરેકના જીવનમાં ભગવાન આવું કરે છે. તો ભગવાન જ્યારે યાદવોનો પોતાના કુળનો વિનાશ કરે છે તો એમણે કેટલું બધું વિચાર્યું હોય, કારણ કે આપણે તો કેટલું વિચારી શકીએ, કાલનું વિચારી શકીએ, પરમ દિવસનું વિચારી શકીએ, પણ ભગવાન કરોડો જન્મો સુધી, કરોડો વર્ષો સુધી આ ચાલશે અને કરોડો વર્ષથી ચાલી આવ્યું છે. એટલે ભગવાન કાંઈક નાની પણ ભૂલ કરે તો એ તો ભગવાન પછી ભગવાન કહેવાય જ નહીં. એટલે ભગવાનની જે લીલા થાય છે એમાં સૌથી પહેલાં આપણે દરેક ભક્તોએ પણ આ સમજવાનું છે કે પરફેક્ટ હોય, એમાં કાંઈ ભૂલ નહીં હોય. આપણે એમ નહીં કહી શકીએ કે યાદવ કુળને જે વિનાશ કર્યો તેને બદલે કાંઈક બીજું કરીને ભગવાન ચાલ્યા જતે, નહીં, એવું નહીં કરી શકાય. અથવા રામાયણમાં લીલા આવે છે, લીલા કથા, કે ભગવાન રામે સીતાનો ગર્ભાવસ્થામાં હતા, સીતા માતા, તો પણ ત્યાગ કર્યો. અને આજે પણ નાસ્તિક લોકો કહે છે કે જો આ તમારા ભગવાન રામ, કે સ્ત્રીનો પોતાની પત્નીનો ત્યાગ કર્યો કે જેમાં કોઈ ખામી નહોતી, પણ એક એના ધોબીના વચનથી એમનો ત્યાગ કરે છે. એટલે અભક્તો કે નાસ્તિકો, માયાવાદી આ સમજી નથી શકતા. ભગવાન કદી પણ પોતાની અંતરંગા શક્તિનો ત્યાગ કરતા જ નથી. એ સતત ભગવાન શક્તિ અને શક્તિમાંથી છૂટા કેવી રીતે પાડી શકાય? એટલે ભગવાન કદી ત્યાગ નથી કરતા, પણ આ લીલા છે એવી કે જેથી ભગવાન વિરહમાં વિરહલીલા પ્રગટ કરી શકે. બાકી રામાયણમાં આપણે જોઈએ છે, ભાગવતમમાં નવમા સ્કંદમાં વર્ણન છે કે ભગવાન એવું લાગે કે સીતા માતા માટે એકદમ વિરહમાં દુઃખી થઈ ગયા છે, પણ પ્રભુપાદ લખે છે કે ભગવાન દિવ્ય આનંદ માણતા હતા વિરહલીલાનો. આપણે પણ જોઈએ છે કે પતિ પત્ની જ્યારે સાથે હોય તો એટલી વેલ્યુ નહીં થાય, પણ જ્યારે પતિ કે પત્ની દૂર રહેતા હોય કોઈ કારણસર, ત્યારે એમનું વચ્ચેનો સંબંધ વધારે ગાઢ બને, દેખાય. તો આ રીતે ભગવાન રામચંદ્રે સીતાનો ત્યાગ કર્યો એના ઘણા બધા કારણ છે. ભગવાન કોઈ પણ વસ્તુ વગર વિચારે નથી કરતા.
વગર વિચાર એ વિચાર છે. હવે અહીંયા યાદવ કુળનો કેમ આ રીતે વિનાશ કર્યો હવે વિચારે છે. તેમણે પોતાના મનમાં આ પ્રમાણે વિચાર્યું, કેમ ત્યાગ કરતે. એટલે આપણે હંમેશા સંશય અસંશય, ભગવાનની કોઈ પણ લીલામાં સંશય નહીં કરવાનો. જો કંઈ સંશય થાય તો એ આપણો પ્રોબ્લેમ છે, ભગવાનની લીલાનો પ્રોબ્લેમ નથી. આ ખાસ ધ્યાન રાખવાનું. આના સિવાય કોઈ બીજો ઉપાય જ નહોતો એમ સમજી લેવાનો. જ્યારે અને સમજાવશે કે બીજો ઉપાય જ નહોતો એટલા માટે ભગવાને આ લીલા કરી. એટલે એક એક વસ્તુ ભગવાન કરે છે એ પરફેક્ટ હોય છે. આ પહેલી વસ્તુ. બીજું કે જો અહીંયા લખ્યું છે કે અભક્તો અથવા માયાવાદીઓ અને અલ્પજ્ઞાની મનુષ્યોમાં અનેક શંકાસ્પદ મતભેદ છે. ભગવાન આ રીતે અદ્રશ્ય રીતે, રહસ્યમય રીતે અદ્રશ્ય થયા એમાં. એટલે અભક્તોનો વિષય જ નથી આ, અભક્તોના વિષય નથી ભગવાન કઈ રીતે પ્રકટ થયા, આવી લીલાને સમજવાનો. એટલે એમણે શું કરવાનું? એમણે ખાલી જપ કરવાનો ને ભગવદ્ ગીતા વાંચવાની, એમને એટલી જ સલાહ આપવાની. આ બધું એ લોકો આ વિષયમાં પડવા જાય અને આપણી સાથે ચર્ચા કરે તેમને અંતે કંઈ મળવાનું નથી, કારણ કે એ સમજી જ નથી શકવાના. આપણે ગમે તેટલું સમજાવશું એ સમજી નહીં શકશે. એમ કે જેમ જય કેશવ થોડા વખત પહેલા એક મને મોકલ્યું હતું કે કૃષ્ણ અને રામ જેવું કોઈ વ્યક્તિ હતા નહીં, એવું હતું ને. તો એ કોણે લખેલું? નાસ્તિક લોકોએ લખ્યું હતું. સુપ્રીમ કોર્ટનો એવો કોઈ નિર્ણય નહોતો, નાસ્તિક લોકોએ લખ્યું. સુપ્રીમ કોર્ટે કંઈક કોઈક ટીકામાં એવું કંઈક હશે, તેને નાસ્તિક લોકોએ પકડી લીધું અને કહે કે કૃષ્ણ રામ જેવો કોઈ વ્યક્તિ નથી અને આવું કેવી રીતે શક્ય બને? પહેલા હજારો વર્ષ પહેલા, કારણ કે વિજ્ઞાન કહે છે કે સભ્ય સમાજ તો હમણાં થોડા વર્ષો પહેલા જ થયો. પહેલા લોકો પથ્થર હતા, પથ્થરથી અને આ અગ્નિ મીન્સ આવું એડવાન્સ નહોતા, એવું નાસ્તિક લોકો કહે છે. પથ્થર યુગ હતો પહેલા, પણ એમને ખબર નથી કે અત્યારે એકચ્યુઅલી પ્લાસ્ટિક યુગ છે. પહેલાના યુગ તો ટેકનોલોજી વાળો યુગ હતો, ટેકનોલોજી, જબરજસ્ત ટેકનોલોજી. અત્યારે પ્લાસ્ટિક યુગ છે. કેવી ટેકનોલોજી હતી કે એક વ્યક્તિ 1000 મહારથી 1000 રથી સાથે લડી શકે એવો યુગ. એટલે કેવા કેવા શસ્ત્ર હતા. અત્યારે એક એટમ બોમ્બ છોડવો હોય તો વિચારવું પડે. ત્યારે પણ વિચારતા હતા, પણ એક ફટ દઈને એટમ બોમ્બ છોડી દેતા હતા, બ્રહ્માસ્ત્ર. અને બ્રહ્માસ્ત્રનું નિવારણ બ્રહ્માસ્ત્રથી કરતા હતા. કેટલી બધી જબરજસ્ત ટેકનોલોજી હતી કે ખાલી મંત્રનું ઉચ્ચારણ કરવાથી હા બધું કાર્ય થઈ જતું હતું. ભગવાન કપિલ દેવના પિતાજી કર્દમ મુનિ આખો મહેલ ઊભો કરી દીધો હતો ટેકનોલોજીથી, સૂક્ષ્મ ટેકનોલોજી. મહેલ મીન્સ આખું ઉડતું નગર બનાવી દીધું હતું, બોલો. અને નાસ્તિકો કહે છે કે આ બધું પથ્થર યુગ હતો. એટલે પ્લાસ્ટિકની ડીશમાં ખાઈને, પ્લાસ્ટિકની કોથળીમાં ખાઈને એ મનમાં બધું પ્લાસ્ટિક ચાલ્યું જાય, લોહીમાં પ્લાસ્ટિક ચાલ્યું જાય. એટલે આ પ્લાસ્ટિકમાં આપણે ગરમ પ્રસાદ આપીએ ને તે હવે વિચારવું પડશે એનો કઈ ઉપાય, કારણ કે પ્લાસ્ટિક ખાઈ ખાઈને નાસ્તિકો એના કણમાં કણે કણમાં પ્લાસ્ટિક થઈ ગયું છે. હા, એટલે હવે આપણે એનો કંઈક વિચારવું પડશે, આ પ્રસાદ આપીએ તે. તો એ બધું એ પ્લાસ્ટિક આખા શરીરમાં વહે, તે લોકો શું સમજી શકે ભગવાનની લીલા? હે, કાંઈ નહીં સમજી શકે. એટલા માટે ભગવાનને કોણ પ્રિય હોય? ભક્તો પ્રિય હોય. હે, કારણ કે ભક્ત્યામાં બી જાનાતી, ભક્તિ દ્વારા જ મને જાણી શકાય. એટલે આપણે ભક્ત, એટલે આપણે સંશય નહીં કરવાનો. જો સંશય થાય ને તો આપણે તરત કોઈ ભક્તને પૂછી લેવાનું અને એની વાત સમજી લેવાની, અથવા આ રીતે શાસ્ત્રોનો આદેશ લઈ લેવાનો. હા, આપણે નાસ્તિક કેટેગરીમાં આપણે નહીં મૂકવાનું કે કેમ ભગવાન આવું કર્યું. બીજું કે ભગવાન નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત, હું દરેક સામે પ્રગટ નથી થતો, ભગવાન કહે છે. આ બીજી વસ્તુ. એટલે નાસ્તિક ગમે તેટલા ધમપછડા કરશે, ગમે તેટલી સભાઓ ભરશે, મોટી મોટી સભા ભરાઈ છે નાસ્તિકોની, અને આ કહે છે કે ભગવદ્ ગીતા ખોટી છે. એક જણે તો બહુ વખત પહેલા એમ કે આ ભગવદ્ ગીતામાં ખોટું છે અને એને કચરા પેટીમાં નાખી દેવી છે, આ નાસ્તિકો. એટલે ભગવાન આ લોક સામે અધિકાર, પોતાનો અધિકાર છે. પ્રભુપાદ લખે છે કે અપ્રગટ થવાનો, પ્રત્યેક વ્યક્તિ સમક્ષ પ્રકટ કે અપ્રકટ થવાનો અધિકાર ભગવાને પોતાની પાસે આરક્ષિત રાખ્યો છે. કોઈને દર્શન આપવા કે નહીં એ ભગવાન પર. એટલે આપણે ગમે તેટલું કહીએ, ગમે તેટલું તપ કરીએ, યોગ કરીએ, કર્મ કરીએ, પણ ભગવાન આપણને દર્શન આપે જરૂરી નથી. એટલે જ તો શ્રીમતી રાધારાણીના ભાવમાં ચૈતન્ય મહાપ્રભુ પ્રાર્થના કરે છે કે આશ્લિષ્ય વાપાદ્રતામ પિનષ્ટુમામાં દર્શનાર મર્મતામ કરો તું. એટલે ભક્ત ભગવાનના દર્શન માટે પણ આકાંક્ષુ નથી, વિચારો. અને અભક્તો ગમે તેટલા તૂટી જાય પણ ભગવાન દર્શન નથી આપવાના. મને બતાવો, ભગવાન મારી સામે આવીને કહીને તો હું માનું કે ભગવાન છે.
આ જુઓ, આ ભક્તોની વાત. એ ભગવાનને બાંધવા જાય અને ભક્તો ભગવાન, ઓકે, ભગવાન પ્રગટ થાય કે નહીં થાય, મને દર્શન આપે કે નહીં આપે, પણ કૃષ્ણ જ ભગવાન છે, મારા હૃદયના પ્રાણનાથ કૃષ્ણ છે. આપણે એ અન્ડરસ્ટેન્ડિંગ લાવવાની છે. એટલે ભગવાનની બુદ્ધિ દ્વારા અગમ્ય કાર્ય રીતિનું શ્રીમદ ભાગવતમાં આ પ્રમાણે વર્ણન છે કે ભગવાન પ્રગટ નથી થતા. એટલે આ બધી જે લીલાઓ છે, કારણ કે ભગવાનની લીલા અને ભગવાનમાં કોઈ ભેદ નથી, એટલે આ બધી લીલાઓ પણ સાક્ષાત ભગવાન છે. એટલે એ પણ સમજવી મુશ્કેલ છે. જેમ ભગવાન દર્શન, નામ રૂપ ગુણ લીલા, જેમ ભગવાનના દર્શન કરવા એ દુર્લભ છે. દુર્લભ નહીં, એ દર્શન સમજવા પણ એ શક્ય નથી. એટલે ભક્તો વિધિ ભક્તિ દ્વારા, ભગવાનના નામ સ્મરણ દ્વારા ધીમે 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 ભગવાનને પ્રસન્ન કરે. નામ રૂપ ગુણ લીલા, પછી સ્ટેપ બાય સ્ટેપ, ઉતાવળ નથી કરતો ભક્ત. આપણી યોગ્યતા કેટલી છે ભગવાનના દર્શન કરવાની? ચાલો ભગવાન અત્યારે પ્રગટ થઈ જાય, આપણી શું યોગ્યતા છે? શું માંગીશું આપણે ભગવાન પાસે? ભગવાન બસ હું તમારે 16 માળ તો કરીશ, પણ મને ખાલી એક બંગલો આપી દો અને એક થોડીક બેંક બેલેન્સ રાખો કે જેથી હું મૃત્યુ પામું ત્યાં સુધી મને કોઈ ધનની સમસ્યા નહીં થાય. હે ને? આપણે એટલું આવું માંગી શકીએ ભગવાન પાસે, જો અત્યારે ભગવાન પ્રગટ થાય તો. પણ આ તો તુચ્છ વસ્તુ છે. જેમ પેલું એક વાર્તા છે કે જેમાં એક ડોશીમાં રોજ માથે લાકડાનો ભારો લઈને જંગલમાંથી આવતી હતી અને કૃષ્ણ કૃષ્ણ ભગવાન નામ લેતી હતી. તો એકવાર શું થયું કે લાકડો માથા પરથી ભારો નીચે પડી ગયો. તો એમણે કહ્યું, કોઈ હતું નહીં ત્યાં, તો ભગવાને પ્રાર્થના કરી કે ભગવાન તમે આવો. અને ભગવાને પ્રાર્થના કરી તો ભગવાન આવ્યા અને પૂછ્યું, બોલ શું જોઈએ છે? તો કે આ જે નીચે લાકડાનો ભારો છે તે મારા માથે મૂકી આપો. તો ભગવાનને કે આ સારું. તો ભગવાનને માથો ભારે મૂકીને એ ચાલ્યા જાય છે, એ ચાલી જાય દોષી. તો આવું આપણી હાલત નહીં થવી જોઈએ કે ખાલી ભગવાન પાસે થોડુંક માંગણી કરીને આપણે ભગવાનને ઓકે હવે જાઓ તમે. એટલે પરિપક્વતા જોઈએ. હા, ભગવાન દર્શન આપી શકે, હમણાં આપી શકે, પણ પરિપક્વતા નહીં હોય તો આપણે ભગવાનના યોગ્ય રીતે દર્શન નહીં કરી શકીએ. એટલે તેપુ તપ, તપ તપવું પડે આપણે, અને એ જ તપ આ છે.
આ તપ આપણે જે શ્રવણ કીર્તન ભગવાનની જે ભક્તિ કરી રહ્યા છે, સેવા કરી, આ તપ છે. એટલે જ્યારે આપણે તપમાં તપીએ, આવા તપ તપીએ છીએ, વિશેષ કરી પ્રભુપાદે જે બતાવ્યા છે કે 4 નિયમોનું પાલન, 16 માળા, મંગલ આરતી એટેન્ડ કરવી, પ્રચાર કરવો, હા, આ જે તપ છે એ રિયલી તપ છે. અને એ તપને કારણે આપણે શુદ્ધ થઈને પછી એક દિવસ ભગવાનના દર્શન કરવા માટે આપણે યોગ્યતા મેળવીશું. એટલે પદ્મપુરાણમાં પણ કહ્યું છે, અતઃ શ્રી કૃષ્ણ નામાદિ ન ભવેદ ગ્રાહ્યમ ઇન્દ્રિય. એટલે આપણે ઉતાવળ નથી કરવાની, સમજવાનું, એક એક વસ્તુ સમજવાની ભગવાનની. અને શ્રીમદ ભાગવતમ ભગવાનને સમજાવવા માટે 1થી 9 સ્કંદમાં રચના, ભાગવતમની રચના આના માટે જ થઈ છે, ભગવાનને સમજાવવા માટે. 1થી 9 સ્કંદ સુધી પહેલા ભગવાનને સમજો, ઉતાવળ નહીં કરો. આપણે બધાને ફાસ્ટ ફૂડ જોઈએ, ફાસ્ટ, ઇમિડિયેટલી, ઇમિડિયેટલી, હમણાં ને હમણાં જોઈએ, વાર લાગશે. પણ આ પ્રોસેસ છે, આ પ્રોસેસથી આપણે આગળ વધવાનું છે. અને જીવનના કોઈ તબક્કામાં આપણી પરીક્ષા આવે તો આપણે નાસ્તિક નથી બની જવાનું, અભક્ત નથી બની જવાનું. કારણ કે બહુ નાસ્તિકોનો પ્રચાર અત્યારે બહુ વધી ગયો છે. એ લોકો ચેલેન્જ કરે ભક્તોને. આવા ઘણા વિડીયો આવે તો મને કહે કોઈ કે તમે આનો જવાબ આપો. શા માટે જવાબ આપીએ? આપણી પાસે ટાઈમ ક્યાં છે કે જવાબ આપીએ? એટલે જરૂરી નથી. આ બધા ઘણા બધા આવશે, પણ આપણે ભગવાનની લીલાને સમજવાનું છે. અહીંયા લખે છે કે વાસ્તવિક ભગવાને આ તો બ્રહ્મ શાપાપદેશેન, બ્રાહ્મણોનો શાપ આપ્યો એ તો દેખાવો છે. અપદેશેને, આવા દેખાવનું બહાનું કાઢ્યું ભગવાને. હા, બાકી નારદ મુનિ, અંગીરા ઋષિ આ બધા ભેગા થયા હતા, એ શાપ કેવી રીતે આપે ભગવાન? એ લોકો તો ભગવાનને જાણતા હતા, કેવી રીતે ભગવાનના કુળને શાપ આપી શકે? આજની તારીખમાં શ્રીલ પ્રભુપાદના છે તો એમના પુત્ર, તો આપણ એમના પુત્ર ભક્ત નહોતા તે સમયે, પણ આપણ જેવું આપણે કે કોઈ કે આ પ્રભુપાદના પુત્ર છે, ઓહ પ્રભુપાદનો પુત્ર છે, આપણે આદર જાગે ને. હા, તો આ તો કૃષ્ણનો વંશ છે, એને શાપ કેવી રીતે આપી શકીએ? એટલે અહીંયા લખે છે બ્રહ્મ શાપાપ દેશેના બહાનું કાઢીને કાલેન મોગ વાંછિત, અને એમણે એમની ઈચ્છા કરી જે કદી નિષ્ફળ નહીં જાય. એટલે ભગવાનની ઈચ્છા કદી નિષ્ફળ નહીં જાય, કારણ કે ભગવાનની ઈચ્છા, ભગવાનનું કાર્ય પૂર્ણ હોય છે. આપણે આ સમજવાનું આ શ્લોકમાં કે એ પુણ્ય હોય છે. એટલે અહીંયા લખે છે કે વાસ્તવિક કારણ તો ભગવાનની જ પરમ દિવ્ય ઈચ્છા હતી.
શું ઈચ્છા હતી? કે ભગવાન પોતાના મોટી સંખ્યાવાળા પરિવારના સભ્યોને વિદાય કર્યા પછી જ પૃથ્વી પરથી અપ્રગટ થવા ઈચ્છતા હતા. આ એમની ઈચ્છા હતી. તો આપણે આ રીતે સમજવું જોઈએ, એક એક શ્લોક સમજવો જોઈએ ને આપણું પરમ ધ્યેય, પરમ લક્ષ્ય છે કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત કરવો. કૃષ્ણ પ્રેમ મળશે અને કૃષ્ણ પ્રેમનું વર્ણન અદ્ભુત છે. હા, ગુરુમાન એક પ્રવચન છે શ્રીમતી રાધારાણી પર, રાધાષ્ટમીના દિવસે આપ્યું હતું, ઇંગ્લિશમાં છે, બહુ સરસ સમજાય છે કૃષ્ણ પ્રેમ વિશે. કૃષ્ણ પ્રેમનું મૂર્ત સ્વરૂપ શ્રીમતી રાધારાણી છે, જે કૃષ્ણ પ્રેમનું મૂર્તિમાન સ્વરૂપ છે. અને બહુ સુંદર વસ્તુ છે કૃષ્ણ પ્રેમ. આપણે બધા ભૌતિક જગતના પ્રેમ પાછળ પાગલ છીએ, પણ જે કૃષ્ણ પ્રેમ જે છે તે વાસ્તવિક આપણે જ્યાં સુધી એના માટે પ્રયાસ નહીં કરીશું ત્યાં સુધી આપણે અહીંયા સંતુષ્ટ નહીં થઈ શકીશું. એટલે આપણે બધા આજ પ્રયાસ કરવાનો છે. અને છેલ્લો પોઈન્ટ, પ્રભુપાદ બે વાર લખે છે કે જે પ્રેમ ભક્તિ રહિત હોય તેવા ભક્તોને તે દર્શન દેતા નથી અને આ રીતે તે તેમને પોતાનાથી વધુ દૂર અડસેલે છે. આગળ બીજા ફકરામાં પણ આજ લખે છે. એટલે ભગવાન દૂર રાખે છે. હા, પ્રગટ થવા કે ન થવાનો અધિકાર ભગવાને આરક્ષિત રાખ્યો છે. એટલે આ બહુ મહત્વનો પોઈન્ટ છે. એટલે નાસ્તિકો આપણી સામે દલીલ કરવા આવે તો આપણે વિચલિત નહીં થવાનું. ઘણીવાર વિચલિત થઈ જાય છે ભક્તો, હા, અને પછી એની સાથે વધારે દલીલ કરે છે. નો, એ સમજવાનો નથી. ગમે તેટલું તમે કહો એ નથી સમજવાનું, કારણ કે એની બુદ્ધિ એટલી વિકાસ નથી પામી અથવા બુદ્ધિ જ નથી એનામાં. નાસ્તિકમાં બુદ્ધિ જ નથી. આખું જગત જુએ છે એ, હા, એ એમ જ બીજા પથ્થર યુગ, પણ ચંદ્ર, સૂર્ય, આ પથ્થર આ આટલો પ્રકાશ આપે, આખો દિવસ સૂર્ય સવારથી સાંજ સુધીમાં પ્રકાશ આપે, તેને દેખાતું નથી નાસ્તિકને. હા, ભગવાન કાંઈ નથી, કોણ આ બધું કરે છે? એટલે એની બુદ્ધિ જ નથી. એટલે આવા લોકોથી ડિસ્ટર્બ પણ નહીં થવાનું. આપણે આપણી સેવન મુખે જીવાદો સ્વયં એવ સુરત્યદા. આપણે ભગવાનની સેવા કરતા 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 આપણે એક દિવસ ભગવાન દર્શન કરી દઈશું. એટલો દ્રઢ વિશ્વાસ રાખવાનો બધા ભક્તોએ. એટલા માટે આપણે સાથે રહીને સેવા કરીએ, સાથે રહીને કીર્તન, શ્રવણ, બધું ભગવાનની જે પણ જરૂરિયાત ભગવાનની સેવા માટે જે યોગ્ય છે તે આપણે બધા સાથે મળીને કરીશું. તો એક દિવસ આપણે બધાને અવશ્ય કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત થશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. વાંછકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદયો નિપત્ય કૃત્વા ચ કાકુશતમે તદહં રવે. હે સાધવ સકલે વ્યાય દુરત ચૈતન્ય ચંદ્ર સર્વે કૃતા.